નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. જય માં ખોડલ. જે લોકો પણ આ વિડીયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં પૈસાની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા. તો મિત્રો, આપણે આજની મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવીમાં તમને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવીમાની કૃપા તમારી ઉપર હંમેશા રહે. મિત્રો, આપણે આજના વિડીયોમાં આપણે જાણીશું કે મહિલાઓની એવી કઈ ભૂલોથી આખું ઘર બરબાદ થઈ જાય છે. એની સાથે જ આપણે જાણીશું કે એવું કયું કામ છે કે જે કામ ઘરની એક સ્ત્રી કરે છે તો તે આપણને માલામાલ બનાવવાથી કોઈ રોકી નથી શકતું. આમાં તે સ્ત્રીનો પતિ છે પૈસાવાળો બની જાય છે. એની સાથે જ મિત્રો, અમે તમને જણાવશું કે એવા કયા કામ છે કે મહિલાઓએ તેના માસિક ધર્મમાં ન કરવા જોઈએ, નકર આવા ઘરમાંથી દેવી દેવતા છે ઈર્ષાઈને જતા રહેશે. હવે મિત્રો, રસોઈ કરવી એમાં તેનો સમાવેશ થાય છે, પણ મિત્રો આ વસ્તુ શક્ય નથી. જો તમે ઘરમાં એકની એક જ સ્ત્રી છો તો તમે એવો કયો ઉપાય કરી શકો કે એની સિવાય પણ તમે ખાવાનું બનાવી શકો છો? તો અમે તમને એ જાણકારી આ વિડીયોમાં જણાવવાના છીએ. તો પૂરી જાણકારી જાણવા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, સાચી શ્રદ્ધાથી કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો કે જેથી કરીને કુળદેવીની કૃપા તમારી ઉપર બની રહે. તો મિત્રો, આ બધી વસ્તુ આપણે આપણા ગુરુજી પાસેથી જ જાણીએ કે તે આ બાબતે શું કહે છે. ચાલો તો આપણે જાણીએ. મિત્રો, સ્ત્રીઓના આવા ઢંગ તેના પતિને કરોડપતિમાંથી રોડપતિ બનાવી દે છે. એની સાથે જ મિત્રો, જ્યારે ઘરમાં જો આવી ભૂલો થવા લાગશે તો તમને ગરીબ બનવામાં દુનિયાની કોઈ તાકાત રોકી નહીં શકે, તો ચેતી જજો. મિત્રો, દરેક વ્યક્તિની સુખ સમૃદ્ધિ છે એ ઘણી બધી હદ સુધી આવી સ્ત્રી ઉપર નિર્ભર કરે છે કે જે સ્ત્રી ઘરના બધા કામ કરે છે. પણ મિત્રો, અમુક એવા કામ છે કે જે મહિલાઓએ ન કરવા જોઈએ, કારણ કે આવું કરવાથી માં લક્ષ્મી છે તમારા ઘરમાં ક્યારેય ટકી શકતા નથી. મિત્રો, પ્રાચીન કાળથી જ આપણા ઘરની વહુઓ અને દીકરીઓને લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, એવી પણ માન્યતા છે કે એક સ્ત્રી છે આપણા ઘરને સ્વર્ગ પણ બનાવી શકે છે અને નર્ક પણ બનાવી શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં વહુ અને દીકરીઓની કંઈક એવી ભૂલ વિશે જણાવવામાં આવ્યું છે કે એનાથી માણસ નરકમાં પણ જઈ શકે છે, તેમજ ઘરમાં ગરીબી પણ આવી શકે છે. તો આવો આપણે જાણીએ કે એવી કઈ ભૂલો છે કે જેને કારણે આપણે કરોડપતિમાંથી ભિખારી પણ બની જઈએ છીએ. પણ એના પહેલા મિત્રો, તમે જો આ ચેનલમાં નવા હોવ તો અમારી Vastu Rang યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને સાથે જ આ વિડીયોને લાઇક પણ કરી દેજો કે જેથી કરીને દરરોજ તમને આવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો મળતા રહે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, નંબર એક ઉપર આવે છે કે આપણા પગનું હલાવવું. મિત્રો, જે ઘરની સ્ત્રીઓ છે એ ખાવાનું ખાતા સમયે પોતાનો પગ હલાવે છે તો એ ઘરની ક્યારે તરક્કી થતી નથી. એ ઘર ગમે ત્યારે બરબાદ થઈ શકે છે. માતા લક્ષ્મી છે આવા ઘરથી રિસાઈ જાય છે, તેમજ આપણા પરિવારમાં તણાવ આવે છે. ઘરમાં સભ્યોની જે નોકરી હોય છે એ પણ છૂટી શકે છે. મિત્રો, જે ઘરની મહિલા છે એ સાવરણીને પાટું મારે છે અથવા તો હાથેથી ફેંકી દે છે એ ઘરમાં ક્યારે લક્ષ્મીજીનો વાસ રહેતો નથી. મિત્રો, આવા ઘરમાં હંમેશા બીમારી જ આવે છે, તેમજ તે મુશ્કેલીનું ઘર બની જાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ઝાડુમાં એટલે કે સાવરણીમાં દેવીનો વાસ હોય છે. તેમજ મિત્રો, નંબર ત્રણ ઉપર આવે છે કે આપણે આપણા ચૂલા ઉપર એંઠું વાસણ રાખીને સૂઈ જવું ન જોઈએ. આવા ઘરમાં ક્યારે લક્ષ્મીજીનો વાસ રહેતો નથી. આ બહુ મોટું આપણા દુઃખોનું કારણ બને છે. આથી આપણે ક્યારે આપણા ચૂલા ઉપર રાતે એઠા વાસણો મૂકીને રાખવા ન જોઈએ, કારણ કે એને બહુ અશુભ માનવામાં આવે છે. જો આપણે જમી લીધું હોય તો પછી આપણા રસોડામાં આપણી જે રસોઈ બનાવવાની જગ્યા હોય છે ત્યાં આપણે એંઠા વાસણો ના રાખવા જોઈએ. જો આપણે એઠા વાસણો રાખીને એમ જ રાત્રે સૂઈ જઈએ છીએ તો આપણા ઘરની ગરીબીનું કારણ બને છે. આનાથી માં લક્ષ્મી છે એ રિસાઈ જાય છે અને તેનો વાસ ક્યારે આપણા ઘરમાં રહેતો નથી. તો મિત્રો, આપણે આ ભૂલ જિંદગીમાં પણ ન કરવી જોઈએ. મિત્રો, હું આ જગતની દરેક સ્ત્રીને એવું કહેવા માંગુ છું કે તમે તમારા ઘરમાં આવી તો ભૂલ ક્યારે નહીં કરતા, નકર તમારા ઘરના સભ્યોને બહુ સહન કરવું પડશે. આપણે આવી જ ભૂલો કરતા આવ્યા છીએ, એના લીધે જ આપણે અત્યાર સુધી ઊંચા નથી આવી શકતા. તો આપણે જ્યારે જમી લઈએ છીએ ત્યારે આપણે આપણા બધા વાસણોને ધોઈ જ નાખવા જોઈએ. ક્યારે કોઈ એઠું વાસણ છે એ આપણે રસોડામાં એટલે કે આપણા ગેસ ઉપર કે ચૂલા ઉપર રાખવું જોઈએ નહીં. જો આપણે આવું કરીએ છીએ તો આપણે વધારે ગરીબીમાં રહેવા લાગીએ છીએ, તેમજ આપણા ઘરની ક્યારે તરક્કી થતી નથી. તો મિત્રો, હવે નંબર ચાર ઉપર આવે છે કે આપણે આપણા ઘરનો દરવાજો પાટું મારીને ખોલીએ છીએ તો તેને પણ બહુ અશુભ માનવામાં આવે છે. જે ઘરની Mahilao છે પોતાના ઘરના દરવાજાને ઠોકરથી ઘરનો દરવાજો ખોલે છે કા પછી તેને બંધ કરે છે તો એ જગ્યાએથી પણ ધનની દેવીમાં લક્ષ્મી છે ઈર્ષાઈને જતા રહે છે. આટલા માટે મિત્રો, જો તમારા ઘરમાં આવું થતું હોય તો તેને બંધ કરી દેજો, નકર આ વસ્તુ છે એ વિનાશકારી સાબિત થઈ શકે છે. કારણ કે માતા લક્ષ્મીનું આગમન છે આવા ઘરમાં ક્યારે નથી થતું.
તેમજ મિત્રો, નંબર પાંચ ઉપર આવે છે, જુઓ તમારા ઘરની મહિલા છે એ ઘરના દરવાજા ઉપર અથવા તો ઘરના ઉંમર ઉપર બેસીને ખાવા બેસે છે તો તેને બહુ અશુભ માનવામાં આવે છે. આપણે જિંદગીમાં ક્યારે આવી વસ્તુ કરવી ન જોઈએ, કારણ કે આનાથી ઘરની બરબાદી થાય છે. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રમાં આને બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ નંબર પાંચ ઉપર આવે છે કે જે ઘરની મહિલા છે એ રાતે અથવા તો દિવસ આથમતા ઝાડુ મારે છે તો એ ઘરમાં બહુ દરિદ્રતા આવે છે. આથી મિત્રો, આદત અને છોડી દેજો, કારણ કે રાતે ઝાડુ મારવું એને અશુભ માનવામાં આવે છે. ખાસ કરીને મિત્રો, બૃહસ્પતિવારના દિવસે આપણે પોતું ન મારવું જોઈએ, કારણ કે એનાથી ઘરમાં બહુ ગરીબી આવી શકે છે. તો આપણે આ વસ્તુ ભૂલ ચૂકે પણ ન કરવી જોઈએ. તેમજ મિત્રો, નંબર છ ઉપર આવે છે કે જે ઘરની મહિલા છે એ મોડે સુધી સૂતી રહે છે તો એ ઘરની ક્યારે પણ પ્રગતિ થતી નથી. એ ઘરમાં હંમેશા દુઃખ જ રહે છે. જો કોઈ મહિલા મોડે સુધી સૂતી રહે છે તો એ પોતાના ઘર અને પરિવાર તેમજ પોતાના પતિ માટે અસફળતાનું કારણ બની શકે છે. તો તેને ભૂલ ચૂકે પણ આવું કરવું ન જોઈએ. આનાથી પરિવારમાં કોઈનું મૃત્યુ પણ થઈ શકે છે. તેમજ મિત્રો, નંબર સાત ઉપર આવે છે કે મહિલાઓનું ગાળ બોલવું અથવા તો તેજ અવાજથી બોલવું એ આખા આપણા ઘરને શ્રાપ લગાડે છે. જો આવી મહિલા જે ઘરમાં રહે છે અથવા તો તે ગમે તેમ બોલી દે છે તો તે ઘરમાં ક્યારે પણ લક્ષ્મીજીનો વાસ રહેતો નથી. એ ઘરની ક્યારે પણ તરક્કી થતી નથી. આ ઘર હંમેશા ગરીબીમાં જ જીવતું રહે છે. તો મહિલાઓએ હંમેશા પોતાના ઘરમાં સભ્યતાથી વર્તવું જોઈએ, તેમજ પોતાના પતિ સાથે ક્યારે ઊંચા અવાજથી વાત ન કરવી જોઈએ. આપણે જાણીએ છીએ કે ભૂલો બધાથી થાય છે, પણ આપણે આપણી ભૂલોનું પ્રાયશ્ચિત કરવું પણ બહુ જરૂરી માનવામાં આવે છે. જો આપણે આપણી ભૂલોને સ્વીકારી લઈને પછી આપણે સંબંધોને જાળવી રાખીએ છીએ તો આનાથી આપણા કુળદેવી પણ આપણાથી પ્રસન્ન થાય છે. તેમજ માતા લક્ષ્મીજી છે એનો વાસ આપણા ઘરમાં રહે છે. તો મિત્રો, મહિલાઓએ ક્યારે પણ ઘરમાં કોઈની સાથે ઊંચા અવાજથી અથવા તો અપશબ્દોથી વાત કરવી ના જોઈએ. આપણે હંમેશા બધાની સાથે સભ્યતાથી જ વર્તન કરવું જોઈએ. તેમજ નંબર આઠ ઉપર આવે છે કે જે ઘરની મહિલા છે એ સવારે ઉઠીને પોતાના ઘરનું આંગણું સાફ નથી કરતી તો એ ઘરમાં પણ ક્યારે લક્ષ્મીજીનો વાસ આવતો નથી. ઘરની મહિલાને સવારે ઉઠીને તરત જ ઘરના આંગણામાં પાણી છાંટીને સાફસફાઈ કરી લેવી જોઈએ અને જલ્દી જ નાહી ધોઈને પૂજા પાઠ કરવો જોઈએ. મિત્રો, સાચું માનીએ તો આવા જ ઘરમાં લક્ષ્મીજીનો વાસ રહે છે. એ ઘરમાં ક્યારે આર્થિક તંગી આવી શકતી નથી અને એ ઘરની હંમેશા તરક્કી જ થતી રહે છે.
પણ જો જે ઘરની મહિલા છે એ આ વસ્તુ કરતી નથી તો એ ઘરમાં હંમેશા દરિદ્રતા જ આવે છે. આના લીધે ઘરના બધા સભ્યોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, હવે નંબર નવ ઉપર આવે છે કે જો એક એક પરિણીત સ્ત્રીને ક્યારે પણ પોતાનું મંગળસૂત્ર, બંગડીઓ અને ઝાંઝરીઓને ક્યારે ઉતારીને મૂકવી જોઈએ નહીં. આવું કરવાથી આપણા પતિનું મૃત્યુ થઈ શકે છે અને માતા લક્ષ્મી પણ ઊંધા પગે જતા રહે છે. કારણ કે જો જે ઘરમાં સ્ત્રીઓની ઝાંઝરનો અવાજ આવતો રહે છે એ ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહે છે. તેની સાથે જ મિત્રો, આપણા ઘરની સ્ત્રીઓ જ્યારે રસોઈ બનાવે છે ત્યારે તેને વચ્ચેથી ભોજનનો સ્વાદ લેવો જોઈએ નહીં, કારણ કે આનાથી આપણો ખોરાક છે એઠો થઈ જાય છે. એટલે કે આવી વસ્તુ કરવી તેને અપવિત્ર માનવામાં આવે છે. આથી આપણે રસોઈ છે એ સરખી રીતે શીખી લેવી જોઈએ. જો આપણે રસોઈ બનાવતા બનાવતા ભોજનને વચ્ચેથી ચાખી લઈએ છીએ તો એ ખોરાક છે એઠો થઈ જાય છે. આ વસ્તુઓ છે એ આપણા વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. આથી આપણે રસોઈ છે એ સરખી રીતે શીખી લેવી જોઈએ. આનું કારણ એ છે કે આપણે ભોજન કરીએ છીએ એ પહેલાં આપણે ભોજનનો થોડોક ભાગ છે આપણે ભૂમિ ઉપર રાખી દેવો જોઈએ. આનું કારણ એ છે કે આપણને જે ભોજન મળ્યું છે ઈશ્વરના લીધે જ મળ્યું છે. આથી આપણે પહેલાં તેને જમાડી દેવા જોઈએ. પણ જુઓ, ઘરની મહિલાઓએ રસોઈ કરતી વખતે તે ભોજનને જો એઠું કરી લીધું હોય તો તેને બહુ અશુભ માનવામાં આવે છે, કારણ કે આપણે ભોજન કરતા પહેલા આપણે ઈશ્વરને ભોજન આપવું પડે છે. આથી આપણે તે ભોજનને હેઠું ન કરવું જોઈએ. જે ઘરમાં આવું થતું હોય છે તે ઘરમાં ક્યારે લક્ષ્મીજીનો વાસ રહેતો નથી, એ ઘરની ક્યારે પણ તરકી થતી નથી. તો આપણે આ વસ્તુ ભૂલ ચૂકે પણ ન કરવી જોઈએ. મિત્રો, હવે તમને આ વસ્તુ તો ક્યારે ખબર નહીં હોય કે મહિલાઓનું આ રીતે સૂવું એ ઘરમાં બહુ પૈસાને લાવે છે. એ ઘરની હંમેશા તરક્કી જ થતી રહે છે. જ્યારે મહિલા છે એ રાતના સમયે આવી રીતે સૂવે છે તો તમે વિશ્વાસ રાખજો કે તમારા ઘરને એ વસ્તુ કરોડપતિ બનાવી દેશે. આ વાસ્તુ શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવી છે. એવી જ વસ્તુ અમે તમને આજે જણાવવાના છીએ કે એવી કઈ વસ્તુ છે કે જે મહિલા આ રીતે સૂવે છે તો તે ઘરમાં જલ્દી જ આર્થિક પરિસ્થિતિ છે એ સુધરવા લાગે છે અને તમને અમીર બનવાથી કોઈ રોકી નહીં શકે. જો તમારા ઘરની મહિલા છે આ કાર્ય કરે છે તો તમે જલ્દી જ માલામાલ થઈ જશો. તો હવે આપણે એ જાણીએ કે એવી કઈ વસ્તુ છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ રૂપથી એવું જણાવવામાં આવ્યું છે કે મોડે સુધી સુવાવાળી સ્ત્રી છે આપણા ઘરને બરબાદ કરી નાખે છે, તે આખા ઘરનો વિનાશ કરી નાખે છે.
અને લક્ષ્મી માતા છે ઈર્ષાઈ જાય છે. માન્યતાઓના અનુસાર મિત્રો, મોડી રાત બે વાગ્યા સુધી જે મહિલા જાગતી રહે છે તો તે ઘરમાં મુશ્કેલીઓ આવી શકે છે. આથી કોઈ પણ મહિલાઓએ મોડે સુધી જાગવું ન જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં દોષ આવે છે. આથી મિત્રો, મહિલાઓને રાતે જલ્દી સૂઈ જવું જોઈએ અને સવારે વહેલા ઉઠી જવું જોઈએ. મિત્રો, ધર્મશાસ્ત્ર અનુસાર જો તમારો કોઈ પણ ધર્મ ભલે હોય પણ જો તે મહિલા છે પોતાનો વધારે સમય સુવામાં લગાવશે તો તેની ક્યારે પ્રગતિ નહીં થઈ શકે. એ ઘરમાં રાહુ કેતુનો દોષ છે એ હંમેશા રહેશે. જે મહિલા છે પોતાનો બધો જ સમય છે એ સુવામાં લગાડે છે તો બધા જ દેવી દેવતા એનાથી ગુસ્સે થઈ જાય છે. આટલા માટે આપણે સીમિત માત્રામાં જ સૂવું જોઈએ. વધારે સૂવું એ ઘરને દરિદ્રતામાં ફેરવી નાખે છે. જ્યારે તમે રાત્રે સૂવા માટે પોતાની પથારીમાં જાવ છો ત્યારે આપણે નકારાત્મક વાતોને યાદ કરવી ન જોઈએ અને જો આપણે આવી વાત કરીએ છીએ તો ઘરમાં નકરી નકારાત્મકતા જ રહે છે અને એ ખરાબ શક્તિ છે તમારી ઉપર આવી થઈ જાય છે. આથી મિત્રો, જ્યારે તમે સૂવો છો ત્યારે સારા વિચારો સાથે જ આપણે સૂવું જોઈએ. આનાથી આપણને સફળતા મળે છે. તેમજ મિત્રો, મંગળવારે અને શનિવાર અને જ્યારે બૃહસ્પતિવાર હોય ત્યારે જેટલું બની શકે એટલું આપણે જલ્દી ઉઠી જવું જોઈએ, નકર એ સમય છે એ તમારો વિનાશ કરી શકે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવ્યું છે કે આ દિવસોમાં જો આપણે મોડા ઉઠીએ છીએ તો વ્યક્તિ ઉપર બધા દોષો લાગી શકે છે કે જે તેને બરબાદ કરી નાખે છે. આટલા માટે મિત્રો, આ દિવસોમાં તમારે જલ્દી ઉઠી જવું જોઈએ. મિત્રો, જ્યારે કોઈ મહિલા છે પૂર્વ અથવા તો દક્ષિણ દિશામાં પોતાનું માથું રાખીને સૂવે છે તો એનો આખો પરિવાર છે એ પૈસાવાળો બની જાય છે. તેમજ તેના ઘરમાં ક્યારે આર્થિક તંગી આવતી નથી. તે કુટુંબ હંમેશા ખુશ રહે છે. તે મહિલાના પતિને પણ માન સન્માન મળે છે. એ દિશામાં પુરુષ અને મહિલાઓએ બંનેએ સૂવું જોઈએ. મિત્રો, મહિલાઓને માસિક ધર્મના સમયમાં મહિલાઓએ અમુક કાર્યો ન કરવા જોઈએ, નકર આ ઘરમાંથી દેવી દેવતાઓનો વાસ છે એ જતો રહેશે અને જો આવું થતું રહેશે તો તે ઘરમાં ગરીબી જ રહેશે. આથી મહિલાઓએ પોતાના માસિક ધર્મમાં દેવસ્થાનોને એટલે કે મંદિરમાં જવું ન જોઈએ, તેમજ પૂજા પાઠ ન કરવા જોઈએ. એની સાથે જ રસોઈ બનાવવી એને પણ અશુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, આ બધી વસ્તુને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. તેમજ માસિક ધર્મમાં આ કામોને કરવાથી બહુ મોટું પાપ થઈ શકે છે. મહિલાઓએ આવી ભૂલો ન કરવી જોઈએ. તે આનાથી બચવાનો પ્રયાસો કરે છે.
પણ તે ભૂલ કરી નાખે છે. પણ મિત્રો, ખાસ કરીને આવું થઈ શકતું નથી. અત્યારે તો લોકો પોતાના પરિવાર સાથે રહેતા નથી, એટલે કે પહેલાના જમાનામાં તો બધા પરિવારો પોતાની સાથે જ સંયુક્ત કુટુંબમાં રહેતા હતા. એટલે જો ઘરમાં આટલા બધા સભ્યો હોય અને એમાં અમુક મહિલા હોય તો તેનો માસિક ધર્મનો સમયગાળો અલગ અલગ હોય છે. આથી બીજી જે Mahilao હોય છે તે ઘરની રસોઈ અથવા તો પૂજા પાઠ કરી નાખતી હતી અને અમુક જે સ્ત્રીઓ છે કે જે માસિક ધર્મમાં છે એ ઘરનું કંઈ કામ કરતી ન હતી, કારણ કે શાસ્ત્રોમાં પણ આ વસ્તુઓને માન્યતા આપવામાં આવી હતી. પણ મિત્રો, અત્યારે કોઈ સંયુક્ત કુટુંબમાં રહેતું નથી. અમુક જ ઘર એવા હશે કે જે લોકો સંયુક્ત કુટુંબમાં રહેતા હશે, પણ અત્યારે તો લોકો એકલા જ પોતાના પરિવાર સાથે રહે છે. આથી ઘરમાં જો એક જ મહિલા હોય તો તેને ના છૂટકે પોતાના માસિક ધર્મમાં પણ ઘરની રસોઈ બનાવવી પડે છે, તેમજ પૂજા પાઠ કરવા પડે છે. આથી તે ઘરની ક્યારે પ્રગતિ થઈ શકતી નથી. તો મિત્રો, તમારે ભૂલ ચૂકે પણ આ વસ્તુ ના કરવી જોઈએ અને જો આવું કરવા તમે મજબૂર છો તો તમે આવી મુશ્કેલીમાં તમે શું કરી શકશો? જી હા મિત્રો, તમે માસિક ધર્મમાં પણ રસોઈ બનાવી શકશો, પણ તમારે અમુક ખાસ વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે. મિત્રો, સૌથી પહેલી વાત એ છે કે માસિક ધર્મમાં તમે નાહી ધોઈને જ રસોડામાં પ્રવેશ કરજો. નાયા પહેલા તમે ક્યારે રસોડામાં પ્રવેશ ન કરતા. આની સાથે જ મિત્રો, મહિલાઓએ માસિક ધર્મમાં તેને બહુ બધી પીડાનો સામનો કરવો પડે છે કે જેનો અંદાજ છે પુરુષ ક્યારે લગાડી શકતો નથી. તો મહિલાઓએ એ સમયમાં જ રસોઈ કરવી જોઈએ કે જ્યારે તેને દર્દ ઓછો થતો હોય, એ પહેલા તેને રસોઈ બનાવવી ન જોઈએ. પણ મિત્રો, શાસ્ત્રોના અનુસાર જ્યારે પણ કોઈ બીમાર અથવા તો પીડિત વ્યક્તિ જ્યારે રસોઈ બનાવે છે તો એ ભોજન ખાવાવાળા માણસને ને દોષ લાગે છે. આથી મિત્રો, આ જ કારણ છે કે બીમાર વ્યક્તિને ખાવાનું ન બનાવવું જોઈએ. બસ આવી જ રીતે મિત્રો, માસિક ધર્મના ત્રણ દિવસ સુધી મહિલાઓએ રસોઈ ન બનાવવી જોઈએ કે જ્યારે તમને દુખાવો થતો હોય ત્યારે રસોઈ ન કરવી જોઈએ. જો તમને થોડુંક સારું લાગતું હોય તો જ નાહી ધોઈને રસોઈ બનાવવી જોઈએ, નકર તમને દોષ લાગી શકે છે. તો મિત્રો, જો અમે આ વિડીયોમાં તમને જે પણ વસ્તુ અથવા તો વાસ્તુશાસ્ત્રના નિયમો બતાવ્યા છે એ વસ્તુનું જો તમે પાલન કરશો તો તમે જીવનમાં ઘણી બધી પ્રગતિ કરી શકશો. તેમજ જો તમે એક મહિલા છો તો તમે આ વિડીયોમાં જણાવેલી બધી બાબતોનું ધ્યાન રાખશો તો તમારા ઘરની પ્રગતિ થતાં કોઈ રોકી નહીં શકે, તેમજ તમારા ઘરમાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહેશે અને તમારા ઘરની આર્થિક સ્થિતિ પણ બહુ સારી થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.